નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલ આશારામને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો રાજ્ય સરકાર આશારામના અમદાવાદ ખાતેના આશ્રમનો કબજો લઈ શકે છે. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો એક અહેવાલ મુજબ ગુજરાત સરકાર અમદાવાદના મોટેરા સ્થિત આશારામના ત્યારે મિત્રો આશ્રમનો કબજો લઈ શકે છે. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો નરેન્દ્ર મોદી સ્ટેડિયમ નજીક આવેલા ત્રણ આશ્રમો દૂર કરીને રાજ્ય સરકાર સરદાર પટેલ સ્પોર્ટ્સ અને ત્યારે ઇન્ફ્લેવ ત્યારે ઓલિમ્પિક વિલેજ અને અન્ય રમતગમત સુવિધાઓ ત્યાં વિકસાવશે. વધુ મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે અમદાવાદમાં ત્યારે ઓલિમ્પિક બે હજાર સત્તરનું આયોજન થવાની શક્યતાને લઈને ત્યારે મિત્રો અત્યારથી સરકાર દ્વારા તૈયારીઓ કરવામાં આવી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલ આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.